નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
25 સપ્ટેમ્બર નવરાત્રીના ચોથા નોરતાના રોજ ગાંધીનગર જિલ્લા સમાજ કલ્યાણ સંઘ, સેક્ટર 22 મહિલા સીવણ ક્લાસ, જે છેલ્લા 45 વર્ષથી ચાલતી જૂની અને જાણીતી સંસ્થામાં અંબેમાના નવરાત્રી પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્લાસની બહેનોએ ખૂબ જ સરસ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબે ઘૂમી હતી અને ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો. બહેનોએ પોતાની મનગમતા ગરબા, ત્રણ તાલી, ટીમલી, મંડળી વગેરે સ્ટેપ કરી ખૂબ મજા કરી હતી. નવરાત્રી નિમિત્તે સંસ્થાના વડા શ્રી સોનલબેન, દીપાબેન ઝવેરીએ બહેનોને નવરાત્રીની શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાના સ્ટાફ શિક્ષક ઇન્દિરાબેન રાણાએ કાર્યક્રમને સફળ બનાવ્યો. સંસ્થાના ટ્રેનર પ્રીતિબેન શર્મા અને આશાબેન ચાવડાએ બહેનોને સંસ્થામાં એડમિશનની જાહેરાત કરી હતી. એસએસવી. કેમ્પસ ખાતે 25 સપ્ટેમ્બર, 2025ના રોજ નવરાત્રી મહોત્સવ ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવાયો. વિદ્યાર્થીઓએ સુંદર પરંપરાગત વસ્ત્રો પહેરીને ઉપસ્થિત રહી સમગ્ર કેમ્પસને રંગીન અને આનંદમય વાતાવરણથી ગુંજાવી દીધો. કાર્યક્રમની શરૂઆત માતાજીની આરતીથી કરવામાં આવી, જેમાં સૌએ માતાજીના આશીર્વાદની પ્રાર્થના કરી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ગરબા અને દાંડિયા રસમાં ભાગ લીધો અને પોતાની પ્રતિભા રજૂ કરી. સમગ્ર કેમ્પસ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યો. આ ઉજવણીનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો, એકતા અને ભક્તિભાવ જાગૃત કરવાનો હતો, તેમજ તેમને ભારતીય પરંપરાઓનો અનુભવ કરાવવાનો હતો. શિક્ષકો, સ્ટાફ અને વિદ્યાર્થીઓના સહયોગથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. 25 સપ્ટેમ્બર 2025ના રોજ રાષ્ટ્રવ્યાપી શ્રમદાન એક દિવસ, એક કલાક, સાથે કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સીઆરપીએફ સંયુક્ત હોસ્પિટલ ગાંધીનગર દ્વારા સરિતા ઉદ્યાન ગાંધીનગરની આસપાસના વિસ્તારમાં એક ખાસ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ તબીબી અધિકારીઓ અને સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ડો. Rachpal Singh, Deputy Inspector General Medical, Doctor Shailendra Kumar, Doctor Jitendra Kumar, combined હોસ્પિટલના તમામ ડોક્ટરો અને સ્ટાફ સાથે કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લીધો હતો. તેઓ બધાએ બગીચાના પરિસરને સાફ કરવા અને નાગરિકોને સ્વચ્છતાનો સંદેશ ફેલાવવા માટે સ્વૈચ્છિક સેવા આપી હતી. આ ઝુંબેશનો ઉદ્દેશ્ય સમાજને સંદેશ આપવાનો છે કે રાષ્ટ્રીય હિત માટે દિવસનો એક કલાક સમર્પિત કરીને મોટો પરિવર્તન શક્ય છે. નાયબ મહાનિરીક્ષક તબીબી ડો. રચપાલ સિંહે સફળ કાર્યક્રમમાં યોગદાન આપનારા તમામ તબીબી અધિકારીઓ અને અન્ય કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો અને અપીલ કરી કે સ્વચ્છતાને માત્ર એક અભિયાન તરીકે જ નહીં પરંતુ જીવનશૈલીનો એક ભાગ ગણવી જોઈએ.
ગાંધીનગર આરોગ્ય વિભાગ અને કડી સર્વ વિશ્વવિદ્યાલય NSS સેલના સંયુક્ત તત્વાવધાન હેઠળ ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ NSS સ્વયંસેવકોને નિક્ષય મિત્રા તરીકે સક્ષમ બનાવવાનો અને સમાજમાં ટીબી અંગેના ભ્રમો દૂર કરી જાગૃતિ ફેલાવવાનો રહ્યો. કાર્યક્રમમાં ગાંધીનગર શહેર ટીબી ઉન્મૂલન અધિકારી શ્રી હરેશભાઈ પટેલ, ડીપીએસ મોનિકાબેન તેમજ શ્રી આનંદભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. NSS સ્વયંસેવકોને ટીબીના લક્ષણો, તેના નિદાન માટેની સરકારની સુવિધાઓ તેમજ દર્દીઓને મફત સારવાર અને પોષણ સહાય, નિક્ષય પોષણ યોજના જેવી યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી. કાર્યક્રમના સંકલનમાં MYBK સ્વયંસેવક હાર્દિકભાઈનો વિશેષ સહયોગ રહ્યો હતો. સમગ્ર આયોજનમાં BBA કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિ, ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના તથા NSS programme coordinator Dharmendrasinh રાઠોડનો માર્ગદર્શનાત્મક સહકાર મળ્યો હતો. સમગ્ર NSS પરિવાર અને કોલેજના સ્ટાફના સક્રિય સહકારથી કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.